જય જ્યોતિસર યુવક મંડળ દ્વારા વહેલી સવારે આરતી પૂજા અર્ચના કરી માથે ગરબો અને અખંડ જ્યોત સાથે પાવાગઢ જવા માટે રવાના થયા. સંજેલી તાલુકાના ગસલી ગામેથી અખંડ જ્યોત અને માથે ગરબો લઈ સુપ્રસિદ્ધ યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢ ખાતે પગપાળા દર્શન માટે નીકળ્યા. ગસલીના જય જ્યોતિસર યુવક મંડળના ભક્તો મા કાળકાનો અખંડ જ્યોત માથે માતાજીનો ગરબો લઈ ખુલ્લે પગે માના દર્શન માટે રવાના થયા. આ માના ભક્તો 120 કિલોમીટર અંતર કાપી રવિવારના રોજ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી દર્શન કરશે અને ધન્યતા અનુભવશે. પળ પળના સમાચાર જોવા માટે તમે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો SANJELI LIVE ચેનલને તાત્કાલિક સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. મહેન્દ્ર ચારેલ, દાહોદ.
આજરોજ ગસલીથી પાવાગઢ કુળદેવીના દર્શન માટે આજે નીકળે છે અમે. માનો ગરબો અને માનો અખંડ જ્યોત લઈ આજે મહાકાળી માના દર્શને પગપાળા નીકળ્યા છે. ગરબો. જય મહાકાળી, જય અંબે.